નમસ્કાર મિત્રો, મંદિર સુધી તો દરેક વ્યક્તિ પહોંચી જાય છે, પરંતુ ભગવાન સુધી પહોંચવાનો માર્ગ આપણા સારા વર્તન અને આચરણમાંથી પસાર થાય છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું કુંભ રાશિના જાતકો વિશે. ઓગણીસ ફેબ્રુઆરી ગુરુવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવા સંકેતો લઈને આવી રહ્યો છે, આવતા સમયમાં કઈ બાબતોમાં તમને સાવચેત રહેવાની જરૂર છે અને કયા સારા સમાચાર તમારા જીવનમાં આવવાની શક્યતા છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કુંભ રાશિનો પારિવારિક માહોલ કેવો રહેશે, વેપાર અને ધંધામાં કેવી પ્રગતિ થશે, પ્રેમ જીવનમાં કયા ઉતારચઢાવ આવી શકે છે અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. એટલે કે આજે અમે તમારા માટે ઓગણીસ ફેબ્રુઆરીનું સંપૂર્ણ રાશિફળ લઈને આવ્યા છીએ. જો તમારી રાશિ પણ કુંભ છે તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. આજનો દિવસ ગુરુવાર છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. તેથી કમેન્ટ બોક્સમાં જય વિષ્ણુદેવ જરૂર લખો. વિડીયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂર સેટ કરો, જેથી આવનારી દરેક મહત્વપૂર્ણ માહિતી તમને સૌથી પહેલા મળી રહે. હવે નજર કરીએ આજના પંચાંગ પર. તારીખ છે ઓગણીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ, વાર છે ગુરુવાર. આજની તિથિ દ્વિતીયા છે. નક્ષત્ર રહેશે પૂર્વ ભાદ્રપદ. હાલમાં શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. સૂર્યોદય સવારે છ વાગ્યાને છપ્પન મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે સાત વાગ્યાને તેર મિનિટે થશે. આજનું શુભ મુહૂર્ત સવારે નવ વાગીને પિસ્તાલીસ મિનિટથી બપોરે બાર વાગીને દસ મિનિટ સુધી રહેશે. જો કોઈ મહત્વપૂર્ણ અથવા શુભ કાર્ય કરવાનું હોય તો આ સમય તમારા માટે લાભદાયક રહેશે. અશુભ સમય બપોરે ત્રણ વાગીને તેર મિનિટથી ત્રણ વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે, તેથી આ સમયમાં ખાસ સાવચેતી રાખવી. આજે તમારો ભાગ્યાંક આઠ છે અને શુભ રંગ ગુલાબી રહેશે. હવે વાત કરીએ આજના ચાણક્ય નીતિના વિચારની. આચાર્ય ચાણક્ય અનુસાર ઋણ, શત્રુ અને રોગ આ ત્રણેય જો સમયસર નિયંત્રણમાં ન રાખવામાં આવે તો જીવનમાં સંકટ ઊભું કરી શકે છે. જો તમે સુખ, શાંતિ અને સફળતા ઈચ્છતા હો તો કર્જથી દૂર રહો, બીમારીને મૂળથી દૂર કરવાની કોશિશ કરો અને શત્રુતાને વધવા ન દો.
દુષ્ટ સ્વભાવનો માણસ કોઈનું પણ નુકસાન કરી શકે છે, જેમ જંગલની આગ ચંદનની લાકડીને. મુશ્કેલીના સમયમાં જે વ્યક્તિ તમારો સાથ આપે તે જ સાચો મિત્ર કહેવાય. આવા લોકોની ઓળખ જરૂર કરો. જીવનમાં ધીરજ ખૂબ જ જરૂરી છે, કારણ કે ધીરજવાન વ્યક્તિ જ અંતે સફળતા પ્રાપ્ત કરે છે. જે લોકો ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરતા કરતા પોતાનું વર્તમાન ગુમાવી દે છે, તેમના માટે ખાસ સંદેશ છે, સંતોષ સૌથી મોટું ધન છે. આજે તમારા પાસે જે છે તેમાં ખુશ રહેવું શીખો. આવતીકાલની ચિંતા કરતા આજનો આનંદ વ્યર્થ ન જવા દો. હવે વિગતવાર જાણીએ આજનું કુંભ રાશિફળ. તમારો દિવસ કેવો રહેશે, આવો સમજીએ. આજે તમારી દૈનિક જીવનશૈલીમાં સકારાત્મક ફેરફાર લાવવા માટે સર્જનાત્મક કાર્યોમાં સમય આપો. તેનાથી માનસિક શાંતિ અને ખુશી જળવાઈ રહેશે. નવા લોકો સાથે સંપર્ક બનશે અને તેમના સૂચનો અને માર્ગદર્શનથી આર્થિક સમસ્યાઓમાં રાહત મળી શકે છે. પરિવારમાં કોઈ શુભ અને મંગલ કાર્યની યોજના બનવાના સંકેતો મળી રહ્યા છે. સારું રહેશે કે તમે સામાજિક પ્રવૃત્તિઓ સાથે સાથે તમારા વ્યક્તિગત કામ પર પણ પૂરું ધ્યાન આપો અને બીજાના મામલામાં અનાવશ્યક હસ્તક્ષેપ કરવાનું ટાળો. જો કોઈ પ્રકારની ચર્ચા કે વિવાદની સ્થિતિ ઊભી થાય તો ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી રહેશે. ધીરજ અને સંયમથી લેવાયેલો નિર્ણય પરિસ્થિતિને સરળ બનાવી દેશે. કાર્યક્ષેત્રમાં કેટલીક પડકારજનક પરિસ્થિતિઓ આવી શકે છે, પરંતુ સહકર્મીઓ અને કર્મચારીઓના સહકારથી વ્યવસ્થા સંતુલિત રહેશે. જે લોકો સરકારી નોકરીમાં કાર્યરત છે, તેમને કોઈ અચાનક જવાબદારીને કારણે થોડી ચિંતા થઈ શકે છે. પારિવારિક વાતાવરણમાં સુમેળ જળવાઈ રહેશે અને જીવનસાથી સાથેના સંબંધોમાં ફરી મીઠાશ આવી શકે છે. આજે તમારા અંતરના અવાજ વધુ મજબૂત રહેશે, જે તમને આગળ વધવા માટે પ્રેરણા આપશે અને યોગ્ય દિશા બતાવશે. તમે સહેલાઈથી જોખમ લેવા તૈયાર રહેશો અને ભાગ્ય પણ તમારો સાથ આપશે, છતાં કોઈ મોટું પગલું ભરતા પહેલા સારી રીતે વિચારવું જરૂરી છે. ભાવનાઓનો પ્રભાવ વધુ રહેશે. કોઈ જૂના મિત્ર કે ઓળખીતાની મુલાકાત તમને આનંદ આપી શકે છે. આજે તમારો ખર્ચાળ સ્વભાવ મુશ્કેલી ઊભી કરી શકે છે, તેથી પૈસાનું મહત્વ સમજીને ફિઝુલ ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે.
કોઈ દૂરના સગાથી દુઃખદ સમાચાર મળવાની શક્યતા છે, જેના કારણે ઘરમાં થોડો સમય ગંભીર માહોલ રહી શકે છે. ઘરેલું સમસ્યાઓ માનસિક તણાવ વધારી શકે છે. જો તમે ઘરથી દૂર રહીને નોકરી કે અભ્યાસ કરી રહ્યા હો, તો સમય અને પૈસા બગાડતા લોકોથી દૂર રહો. પરિવારના કોઈ વડીલ સભ્યના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતા થઈ શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો રોમાન્સ આનંદદાયક અને રોમાંચક રહેશે. કોઈ મહત્વપૂર્ણ વેપારિક કરાર કરતી વખતે બીજાના દબાણમાં ન આવવું. આજે તમે નવા અને સર્જનાત્મક વિચારોથી ભરપૂર રહેશો અને જે કામ પસંદ કરશો તેમાં અપેક્ષા કરતાં વધુ લાભ મળી શકે છે. કહેવાય છે કે સ્ત્રી પર શુક્ર અને પુરુષ પર મંગળનો પ્રભાવ રહે છે, પરંતુ આજે આ બંને ઉર્જાનો સુંદર સમન્વય જોવા મળશે. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજે આ રાશિના કેટલાક જાતકોને પ્રેમની ગાઢ અનુભૂતિ થઈ શકે છે. સલાહ એ છે કે વાસના અને સાચા પ્રેમ વચ્ચેનો ફરક સમજો. ઘણીવાર સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે જીવનસાથીની પસંદગી અને ભાવનાઓનું ધ્યાન રાખવું જરૂરી હોય છે. આજે સંબંધને નવા સ્તરે લઈ જવા માટે દિવસ અનુકૂળ છે. જો તમે પહેલાથી જ કોઈ સંબંધમાં હો, તો તેને સત્તાવાર રૂપ આપવાનો વિચાર કરી શકો છો, અહીં સુધી કે પરિવાર વધારવાની યોજના પણ બનાવી શકો છો. જે લોકો હજુ એકલા છે, તેઓ કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે જે તેમના ભવિષ્ય પર ઊંડો પ્રભાવ પાડશે. પોતાના પ્રિયજનો સાથે સમય પસાર કરવાનું ન ભૂલશો અને નવા લોકો સાથે મળવા માટે તૈયાર રહો. શક્ય છે કે આજે તમને તમારો સાચો જીવનસાથી મળી જાય. કેટલાક મધુર અને નજીકના પળો પણ જીવનમાં આવી શકે છે. ઘરેલું બાબતોમાં તમારો વધુ સમય પસાર થઈ શકે છે, તેથી શાંતિ અને સમજદારીથી સમસ્યાઓનો ઉકેલ લાવો. તમારું આકર્ષક વ્યક્તિત્વ નવા મિત્રો બનાવવામાં મદદરૂપ સાબિત થશે. પરિવાર સાથે, ખાસ કરીને જીવનસાથી સાથે સમય વિતાવો અને તમારી યોજનાઓ તથા ઈચ્છાઓ તેમની સાથે શેર કરો. જીવનમાં પડકારો કેટલા પણ મુશ્કેલ કેમ ન હોય, જો તમે બંને મળીને તેનો સામનો કરશો તો સફળતા જરૂર મળશે. કેરિયર અને વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ સંતોષકારક રહેશે. કાર્યસ્થળ પર વધુ દબાણ નહીં રહે, જેના કારણે તમને થોડી રાહત મળશે. જો કે વ્યવસાય કરતા લોકોને લાભ ત્યારે જ મળશે જ્યારે તેઓ સંપૂર્ણ મહેનત અને સમર્પણથી કામ કરશે. વેપાર સંબંધિત મુસાફરીની યોજના બની શકે છે, જે આગળ જઈને લાભદાયક સાબિત થશે. ભાગીદારીમાં કામ કરનારાઓને પણ સારા પરિણામ મળશે અને વ્યવસાય વિસ્તરણના અવસર પ્રાપ્ત થશે.
જો તમે કોઈ જૂની કે લાંબી બીમારીથી પીડાઈ રહ્યા હો અને તેમાંથી મુક્તિ મેળવવા માંગતા હો, તો તમને કેટલાક મહત્વપૂર્ણ અને કઠિન નિર્ણય લેવા પડશે. ફક્ત નિર્ણય લેવો પૂરતો નથી, પરંતુ તેને દ્રઢતાથી અમલમાં મૂકવો પણ એટલો જ જરૂરી છે. તો મિત્રો, આ હતો આજનો કુંભ રાશિનો રાશિફળ. દરરોજ કુંભ રાશિનું તાજું અને વિગતવાર રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર જરૂર સેટ કરો. તમારો દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.